જય સોમનાથ, જય દ્વારકાધીશ. મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે હું વાડીએ આવ્યો છું, તમે જોઈ શકો છો પાછળ ભરોટિયા પણ છે અને પાથરા પણ છે. એમાં એવું હતું કે વરસાદ પાંચ છ દી રહી ગયો ત્યારે ઠેસર આવવાનું હતું, ઠેસર પણ આવી ગયું ને વરસાદ પણ આવી ગયો, એટલે આપણે તે સમયે કંઈ ન કરી શક્યા. એટલે ભરોટિયા પણ હતા બધા આખા ખેતરમાં, એ અત્યારે એક બાજુ લઈ લઈએ છીએ આપણે ઓલી બાજુ, ને મૂલી પણ કહી દીધા છે. માંડવી વીણાઈ ગઈ, આમાં બહુ ખરી ગઈ છે, બહુ બગાડ છે મિત્રો. હવે ભગવાનનું કરું જે ધાર્યું ધણીનું થાય, બીજું શું હોય. ને મિત્રો, આ ભરોટિયા એટલા વજનમાં થઈ ગયા છે કે લેવાતા તો નથી, બે બે ભરોટિયાના બે વિભાગ કરવા પડે. આ જો અડધું ભરોટિયું વહી ગયું છે ને અડધું છે, હવે એ બીજી વાર પાછા આવશે ત્યારે. બાકી વજન એટલો બધી થઈ ગયો છે ને તે આગળથી ટ્રેક્ટર ઉલરી જાય. મિત્રો, આ જગ્યાએ આપણા ખૂણામાં બધા પાથરા ભરોટિયા બધા ભેગા કરી લઈએ ત્યાં, કેમ કે આ બીજું ખેતર ખાલી થઈ જાય તો આપણે ઘઉં વાવવાના છે. એક જગ્યાએ પછી ભરોટિયા ખોલવા ત્યાં ટૂંકમાં ત્યાં જ ખોલ નાખે એટલે હવા ખાઈ જાય તો ઠેસર બે દિવસ પછી હાલે એમ. મિત્રો, જે જગ્યા ઉપર આપણે ભરોટિયું લઈએ ત્યાં જો એટલી બધી માંડવી ખરે છે, બગાડ એટલે કોઈ વાત નહીં. જોયું મિત્રો, હજી તો ત્યાં રાખશું, ત્યાં કેટલો બગાડ થાહે. માંડવીની ખરી જ ખરી થવાની છે બધીમાં. હજી તો આ પાથરા પડ્યા છે મિત્રો. હવે એના ભરોટિયા કરવા કે એમને ટોલીમાં ભરીને ત્યાં પુગાડીએ. પાથરું અડ્યો એટલે દોડવા નોખા, કેમ કે એની વડવાયું હવે હળી ગઈ. બાકી મિત્રો લાગે ને હોનું હે, હવે હોનું બગડી ગયું, જેવી કુદરતની ઈચ્છા. ભરોટિયા એટલા વજનમાં થઈ ગયા ને પાણી પી ગયા હતી તો બે ભાગ કરવા પડ્યા મિત્રો. આ એક ભાગ જાય તરિયાનો ભાગ છે ને આ ઉપરનો ભાગ નીચે પાડી દીધો આપણે. મિત્રો, ભરોટિયા જો ખોલ નાખીએ એટલે હવા ખાવા હોય તો હવા ખાઈ લે. આમ ભરોટિયા મૂકીને ભાઈ ખોલ નાખવાના અહીંયા. આ એક કટકીમાં પાથરા ફેરવવાના બાકી હતા, સવારે આવીને પહેલાં તો કામ એ કર્યું પહેલાં ફેરવી નાખું, તો બધા પાથરા કટકીમાં બગીચામાં ફેરવી નાખ્યા મિત્રો. હાલો, બપોર થઈ ગયો છે તો આપણે બપોરા કરી લઈએ, પછી પાછા વરખશું કાંઈ.
મોટા બાપાની વાડીએ ઠેસર આવ્યું છે, આપણે જોઈ આવીએ કે કઈ રીતે નીકળે, શું છે, કેટલો બગાડ થાય. તો બગાડ તો મિત્રો થઈ જ ચૂક્યો છે, તો હવે પાછો વધારાનો કેટલો બગાડ થાય તે હાલો જોઈ આવીએ. બાહુબલી ડાયરેક્ટ ટેલરનું ઠાઠું જ મારી દેવું. આ બાહુબલી વેશમાં આવી ગયો. કોનું કાળું પડી ગયું છે. માંડવી છે ને પાથરામાં જ ઉગી ગઈ છે, તમે જોઈ શકો છો. આ બધી ઉગી જ ગઈ મિત્રો. જો મિત્રો, માંડવી તો બગડી, માલઢોરના મોઢાનો સારો પણ બગડ્યો. માંડવીઓ હવે ખાવા લાયક નથી મિત્રો. માલઢોરને આખું વરસ કેમ નભાવવા એ હવે ખેડૂને વિચાર કરવો પડશે. અહીંયા માંડવી તો ઉગી ગઈ, પણ ઉંદેડા માંડવિયાનો ઢેગલો સમજી હેઠે જો તો ઉંદેડાએ મેદાન કર્યું તેનું. આ ઉંદેડાના ખેલ. ભરોટિયા એટલા પાણી પી ગયા, એ અડધા અડધા ભરોટિયા કરીને હારીએ તો પણ આ ટ્રેક્ટરનું બાવડું જો વરી ગયું, બાવડું વાર નાખ્યું. એટલો ભરોટિયામાં વજન છે. અડધા અડધા બે ભાગ કરીએ તો પણ વાર નાખ્યું.
આમાં પડી.
જોરદાર મીઠું છે હો.